ભાભી, તમે કેટલી વાર દિવસમાં ચા પીવો છો? સવારના સાત થાય ત્યાં ચા પીવો, દસ વાગે ત્યાં પાછી ચા પીવો, બાર વાગે ત્યાં પાછી ચા પીવો, ચાર વાગે ત્યાં ચા પીવો, એટલે તમને આમ કઈ બંધાણ છે ચાનું કે તમે નશો કરો છો ચાનો?
એ ભગવાન, એમાં એવું હોય ને કે જો અમારા ગામડાવાળાને કેવું હોય કે જણ આખો દી ચા પીતા હોય. બીજું કે કોઈ પણ મહેમાન આવે ને, બે જણા આવ્યા, એક જણો આવ્યો, પણ મહેમાનને ચા વગર ઘરમાંથી જવા ન દેવાય. એટલે હવે પેલા શું થતું ખબર કે પેલા નવા નવા હતા તો ચા તો કોઈ દી પીતા નહીં, પણ પછી થોડુંક વધ્યું હોય ને તેમ થાય કે અરે ફેંકી થોડો દેવાય, એટલે વળી બે ઘૂંટડા પી લે, વળી બીજા આવ્યા હોય વળી બે ઘૂંટડા, અને ચાની ટપેલી તો અમારે ઉતરે જ નહીં. એટલે જે લોકો ચા પીતા હોય ને એને પૂછા, ધીમે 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 બંધાણ થઈ ગયું, અને બંધારણને પછી હવે એમ જ થાય કે બસ ચા જેવું તો કઈ છે જ નહીં.
તો
ચા જેવું કઈ છે નહીં, એટલે તમને હે ને ચાનું બંધાણ જ થઈ ગયું છે ભાભી. આમ તમે હે ને હવે મને એવું લાગે ચાનો નશો કરો છો.
હા હા, તે હવે આ આ ચા પીતા હશે ને, જે ચાના પ્રેમી હોય ને, ચા લવર, શું કયો તમે?
હા, કેમ કે
હા, ચા લવર.
હા, ટી લવર.
ટી લવર.
હા, ટી લવર હોય ને એને તમે પૂછો કે ચાનો નશો શું છે, અને આના નો પીને તો પછી મને માથું તો આમ દુખવા અને નસું મંડે ઓલી આમ ફાટ ફાટ થવા.
પણ એ ગામડે તમે હે ને તમારે બધાને ચાનું બંધાણ જ પહેલેથી બહુ હોય આ બધાય.
તો શું, હાલતા ને ચાલતા ચા પીતા. અમે ઘણી વાર ગામડે જતો અરે અરે આમ આમ થાય ને, હાલે ચા મૂકી દે થોડીક વાર, હાલે થોડીક વાર, હાલે ચા પીવી જ ને, હાલે ચા પીવી જ ને એમ.
નહીં નહીં, પણ ત્યાં આપણે ગામડે સિસ્ટમ હોય ભાભી, કોઈ મહેમાન આવે ને એટલે ચા વગર જવા ન દે.
હા, અને અહીંયા આવું પૂછવાનું અહીંની જેમ હોય જ નહીં. અહીંયા તો મહેમાન આવે ને શું લેશો, ઠંડુ લેશો કે ચા લેશો, અહીંયા પૂછવાનું જ ન હોય. મહેમાન ઘરમાં પગ મૂકીએ ને એટલે સીધો ચાનું ટોપિયું મુકાઈ જ ગયું હોય.
ત્યાં સુધી ચા.
સો ટકા. એટલે આ પછી તમારે બધા ગામડાવાળી બાયુને હે ને ચાના બંધાણ થઈ ગયા છે.
હા હા, અને
તો શું, પણ
દિવસમાં ભાભી પણ તમે વીસ વીસ વાર ચા પીવો છો તમને કે
ના, એટલે એટલી એટલી બધી નો થઈ જાય, થોડીક વ્યાજબી રાખો. અને આ હું લગભગ પ- સાત આઠ વાર તો પી જતી. શું કામ કે મેં તમને કીધું ને કે પેલા મને છે ને એમ એમ થતું ને કે ભાઈ આટલી વૈધી ફેંકી થોડી દેવાય, એ ઘૂંટડો ભરી લે એટલે વળી પાછું બીજે દી પાછું વૈધું હોય, એટલે બે ત્રણ વખત.
પણ એમ નહીં, પણ પછી આ બધું આપણે આપણે ચા પીતા હોય એનો વાંધો નથી, પણ પછી પેટમાં હદવું જોઈએ ને. ધારો કે વૈધી છે તો પી લઈ, વૈધી છે તો પી લઈ, પણ પછી પાછું પેટમાં હદવું જોઈએ ને.
એ તો પછી રોજ પીવા માંડો એટલે હદવા માંડે. જો હવે ટેવ પડી ગઈ, ન પડી ગઈ, એટલે જે લોકો આમ કે ને કે ચા ના બંધાણી હશે ને એને ચા વગર જરાય હાલે નહીં મને આમ.
એ વાત તમારી. પણ તો તમે ચા મૂકી દો તો શું થાય?
ના, ઈ નો મેળ આવે હો, ઈ થોડીક ઓછી થાય, બાકી ઈ ચા મૂકવાનું તો મેળ જ ન આવે.
પણ આપણે અહીંયા છો ને ત્યાં સુધી ટ્રાય કરીએ, આપણે એવું કરીએ એક દિવસ ચા નથી પીવી.
ના ના, ઈ ટ્રાય કાંઈ આ કાંઈ થોડું કાંઈ દારૂ છે તો તમે એમ કહો ચા ચા નો મુકાય હો.
પણ આ ચા, અરે ચા દારૂ કરતાય વધારે નશાવાળી છે, તમે શું
પણ તમે આ ન
ના, ઈ
વાતો કરો?
પીવું તો શું થાય કયો?
કહું તો છું, મને માથું ચડવા માંડે.
તો ઈ એટલે આ નશો જ થયો ને.
હા, દિવસ, હા, પણ થોડુંક છે ને આમ દિવસમાં ઓછું કરી શકું કે ભાઈ આઠ દસ વાર, પણ એમાં એવું છે ને કે આ તમારી અહીંની ચા છે ને ઉગે જ નહીં.
હા,
હવે અહીંયાની અમારી જે ચા હોય ને એ પીવો એટલે ખબર પડે.
તમે અહીંયા ઘાટી રગડા જેવી પીધી હોય, ઘાટી રગડા
તો
અને ઓલી મસાલા વગરની એકદમ ઓલી કાલી તીખી, તીખી તો ન કહેવાય ને, શું કે કડક ચા
જેવી, ને અહીંયા
કડક
એકદમ.
કડક ચા.
ચા, મસ્ત કડક ચા હોય અને એકલા દૂધની. આમાં તો છે ને નકરું પાણી આવે. ઠીક છે, આ તો તું તારો વાંક નથી, આમાં દૂધનો વાંક છે કે ભાઈ દૂધ જ સારા નથી આવતા તો ચા કેમ ઉગે?
ભાઈ એ તો અહીંયા તમને એવું દૂધ જ ન મળે. તમારે ઓરિજિનલ ત્યાં ઘરે ભેહું બાંધી હોય એની ચા પીવું હોય ને પછી તમે સિટીમાં ચા નો જ ભાવે ને, કારણ કે ઘરની દૂધની પછી ચા પીતા હોય એને પછી આવી ચા ભાવે જ નહીં ભાભી. એટલે કાંઈ નહીં, ચા પીવો, એન્જોય કરો, પણ માપે પીજો. તમે દહીંમાં વી વી વાર ધબધબાવોમાં.
ના ના, તમ તારે ધીમો ઓછો કરી નાખીશ, બસ વીસ ની બદલે પાંચ વાર કરી નાખીશ બસ.
આ તો બસ તમ તારે, કારણ કે ચાનું બંધારણ છે ને એ ગામડાવાળાને વધારે હોય, પણ સિટીમાં એને હવે ખબર નહીં, આ ગામડે સિસ્ટમ જ એવી હોય, ચાનું બંધારણ વધારે હોય કે નહીં, તમે કયો જી ને. ઓહો, બે કલાક લગ્નની ખરીદી કરીને આવ્યા છે થેલા ભરીને. આજે પણ આ કેમ મને એવું લાગે નાનો થેલો ભર્યો છે? ભાભી, આ શું લઈને આવ્યા આજે તમે આ બે કલાકની ખરીદીમાં?
હા, તો આજે વિચાર કર તું અને તું મને જવાબ દે કે બે કલાક ગયા પછી અમે શું શોપિંગ કરી હશે?
બે કલાક લગ્નની ખરીદીમાં તો અહીંયા ઘણી વસ્તુઓ હોય, પણ આ થેલા પ્રમાણે આજે કંઈક ઓછી વસ્તુ હોય ને એવું લાગે છે. શું છે આજે?
ઓછી નથી, તમને બતાડું, ઓનલી વેલણ ચાર.
બતાવો.
પણ આ ચાર વેલેણા ખાલી તમે બે કલાક રખડીને ભાભી ચાર વેલેણા લઈ આવ્યા.
હો, ચાર જ વેલણ ખાલી.
પણ આ ચાર વેલેણા એટલે તમે ક્યાંક ઘરે જઈને મારા ભાઈનો વારો નથી પાડી દેવાના ને ક્યાંક?
જો એ તો આડા આવે ને એ ઉડી જાય ગમે અહીંયા, બરાબર? એટલે છે ને તમારા ભાઈને ધ્યાન તો રાખવું જ પડે. હા, પણ આ વિડીયો એને બતાવતો નહીં હો, વળી પાછો એ મારો વારો કાઢી નાખશે.
પણ એમ વારો નહીં, પણ આ ચાર વેલેણા એટલે મિત્રો બે વાગ્યાના શોપિંગ કરવા ગયા હતા ને અત્યારે હજી વાગ્યા છે ચાર. એટલે તમે શું તમે ખરીદી કરો છો કે આ વેલેણા કાંઈ કાંઈ સમજાતું નથી?
પણ અમે ખરીદી બીજી કરવા ગયા હતા, પણ અમને વેલણા દેખાઈ ગયા ને વેલણ કેટલી બધી જગ્યાએ કામ લાગશે, પ્રસંગમાં, વાના રસમમાં જોઈએ, મહેમાન આવ્યા કાંઈક તો આપણે કામ એક વેલણમાં તો પૂરી રોટલી થશે નહીં, એટલે વેલણ તો ઝાઝા જોઈએ ને ઘરમાં.
પણ ચાર ને શું કરવા, હજી તમારા ઘરે તો હશે ને અમુક તો.
પણ એમાં એવું છે, ઘરે હોય અને વાના વણવાના હોય ને ત્યારે આજુબાજુ વાળાને લઈ આવી, પણ હવે મહેમાન અહીંયા ગામડામાં આવી જાય પાંચ છ દી પહેલા ને જાય પછી પાંચ છ દી, તો કઈ કોઈના વેણના થોડા રાખવા પડે.
હમ
એટલે કીધું અહીં દેખાણા સારા અને સારા ઓલા કહે ને કે મટીરિયલ સારું હતું એટલે સારા લઈ લીધા બધાય. બીજું શું?
સારા લઈ લીધા ને ભાઈના વારા પાડી દેવાના. ને મિત્રો તમે વેલેણા જો, આમ લાલ ચટક, આમ એકદમ આમ તેલમાં આમ ઓલા હોય ને એ ટાઈપના આમ પોલિશ કરેલા વેલેણા છે. એટલે આ કોકને જો પૈડા હોય ને તો કોકના ટકા રંગી નાખે હો.
કાંઈ ટકા ન રંગાય હવે એમાં.
હા, કઈ એના અને આ એક ખાલી થોડા લેવા ગયા હતા, બીજું બધું અમારે છે ને પાછું જોવાનું હોય ને બધું કે આજે ખાલી અત્યારે ઓલું શું કહેવાય આપણે ઓબ્ઝર્વેશન શું કહેવાય, હા,
હા હા એવો
હા, તમારે ભાવ જાણીને આવ્યા એમ કયો.
એવું બધું કરવા ગયા હતા કે હા ભાવ
હા હા અમે ખાલી માર્કેટમાં ભાવ જાણીને આવ્યા ક્યાં કેટલો ભાવ ચાલે છે. હવે ભાભી પાછા જ્યારે આવશે ને કે શોપિંગ કરવા આવશે ને એ ટાઈમે કરશું, અને કાલે બાકી એવું હશે તો અમે કાલે પાછા જઈ આવશું, આટો મારી આવશું.
પણ તમે રોજ બપોરે બપોરે એક બે વાગે નીકળી જાવ છો અને સાંજે આવો છો, રોજ બપોરે એક બે વાગે નીકળી જાઓ.
તો તો પણ આ કઈ લગ્નની ખરીદી તો ખરા ને આમ એક દીમાં બે દિવસમાં થઈ જાય.
તો કાલથી હવે આપણે સવારથી વયા જશું, નવ દસ વાગ્યાથી.
હા,
દસ વાગે માર્કેટ ખુલી જાય એટલે દસ વાગે અમે વયા જશું અને સાંજે છ વાગે આવશું, બરાબર?
હા
દસ વાગે પછી રસોઈ પાણી તમે કરી નાખજો તમારી રીતના, અમે તો અમારું ગમે કરી લેશું.
હા, બીજું કઈ બોલવાનું હોય તો બોલી નાખ, એટલે વાંધો નહીં.
ના બસ એટલું, જો વેલણ હાથમાં જ છે હો.
હા હા, વેલણ હાથમાં જ છે, જોયું ને તમે? આ લઈ લ્યો બાકી અહીંયા
ના ના ભાઈ, તું રેવા દે રેવા દે, આ મારા વાહે તમારા બેયના ડખા થઈ જાય પાછા.
તો હું. એટલે મિત્રો લગ્નની ખરીદી અત્યારે હાલે છે ફૂલ જોર શોરમાં, ભાભી અત્યારે લગ્નની ખરીદી કરે છે, પણ બે કલાક માર્કેટમાં જાય ને લઈને આવે ચાર વેલેણા. એટલે આપણી બાયુને તમે ક્યાંય કોઈ રીતે ન પૂગી શકો, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
આ તો જો ઘરની બચત બધી કોના હાથમાં હોય? બાયુના, લેડીઝના હાથમાં જ હોય. એટલે ક્યાં કેટલી બચત કરવી, શું કરવું, એ બધી ખબર હોય. હવે આજે અમે ખાલી જોઈને આવ્યા છીએ કઈ કઈ વસ્તુ ક્યાં સસ્તી મળે, ક્યાં સારી મળે. હવે એ બધીમાં આ તો ખાલી એક બાનું હતું, એટલે ચાર વેલણા દેખાઈ ગયા તે ચાર લઈ લીધા, બીજું શું હોય?
બોલો લ્યો, ખાલી ઓબ્ઝર્વેશન કરવા તમે બે કલાક કાઢી નાખો, બહુ કહેવાય.
ઈ ઓછી કહેવાય હો ભાઈ, એમાં હજી તો અમારે વાર લાગત, પણ આ તો એમ થયું કે હવે છોકરી નહીં રહી એટલે પછી ભાગ્યા અમે.
તો
વાહ વાહ, સરસ સરસ. એટલે ભાઈ આવું છે આજ તો ભાઈ ચાર વેલેણાની ખરીદી થઈ છે. તો મિત્રો આજે આ દુનિયામાં હે ને સૌથી મોટામાં મોટું એમ તમે કહેવાય ને કે ભાઈ જેઠાણી કામ કરે છે અને દેરાણી ઊભા ઊભા મજા કરે છે અને આરામ કરે છે. આ કઈ રીતની સિસ્ટમ છે ભાભી?
અરે આવું કાંઈ ન હોય હો, જે બનાવતા સારું આવડતું હોય ને એ બનાવે, અને જેને ખાવાની મજા આવે ને એ ખાય.
પણ એમ નહીં, પણ તમે મોટા કહેવાઓ અને તમે હવે અમારા ઘરે મહેમાન થઈને પછી આમ ઊભા ઊભા કામ કરો ને પ્રાચી ઊભા ઊભા ખાય છે, તો આ
પણ કેવી મજા આવે છે ભાભી, તમારા હાથના જે થેપલા થયા છે એકદમ સુપર, અને સાથે દહીં હોય ને ઠંડુ ઠંડુ, એટલે આનાથી વધારે જીવનમાં કાંઈ ન જોઈએ આપણે.
ના, એવું એવું કાંઈ ન. તો પછી અને આમાં દેરાણી જેઠાણી જેવું કાંઈ ન હોય કે નાના મોટા જેવું કાંઈ ન હોય, બસ.
જીવનમાં.
આ જો ને આમ દડા જેવા થેપલા કરે છે ભાભી.
પણ આ તમે તમારા થેપલા પણ ભાભી આ ફૂલાવો છો, આ ફૂલાવતા ફૂલાવતા એટલે આમ તમે કે ફૂલવી ફૂલવીને બધા માણાને ફૂલવીને દડા ન કરી દેતા.
ના ના હો, આપણને જો રસોઈ બનાવવાનો બહુ જ શોખ છે, અને બનાવવા કરતા જે ખાય ને એના મોઢા ઉપર જે હાસી આવે ને કે જે સ્માઈલ આવે ને એ જોવાની મને તો મજા જ આવે.
હા હા, અને મારો વારો પાછો ક્યારે આવે કે હું ભાભીના હાથના થેપલા ખાઉં? બાકી હું તો રોજ મારે ઊભા ઊભા બનાવું ને ઊભા ઊભા ખાઈ લઉં એવી હાલત થાય છે.
તો પછી
એટલે આજે ભાભી આવ્યા તો ભાભીના હાથના થેપલા ખાઉં ને.
સો ટકા વાત સાચી છે મિત્રો. જો આજે દહીં છે, થેપલા છે અને થેપલાનો પ્રોગ્રામ તમે પણ એને ક્યાંક ઊભા ઊભા ધરવી ન દેતા.
બસ બસ ભાભી,
આજે
તો શું હવે બસ પણ.
હા હા, અને તારા માટે જો બનાવું છું, તુંય ફટાફટ છે ને આ કેમેરો પછી મૂકી દે અને ગરમા ગરમ થેપલા મંડ ખાવા.
થેપલા દહીંની મોજ હાલે છે, જેઠાણી કામ કરે છે, દેરાણી ખાય છે. આવું તમારા ઘરમાં થાય છે કે નહીં કોમેન્ટ કરીને મને કહેજો જીને. પણ અમારા ઘરમાં તો આવી ધબધબાટી બોલે છે.
અને ફૂલ મજા આવે છે. જો તમને આપું એક કોળિયો કરીને મસ્ત મસ્ત,
ના મારે ખાવું નથી, તું ખા તમ તારે ભાઈ, તું ઊભી ઊભી ખાઈ લે, હું નિરાતે પછી જમીને ખાઈશ તમ તારે. મારે આરામથી એન્જોય કરીને ખાવું છે. અને આ થેપલાની સુગંધ તો જો આવે ભાભી, પણ આ તમે લોટમાં શું નાખ્યું છે?
મસ્ત મસ્ત મજાની મેથી નાખી છે અત્યારે. એક તો સરસ મેથી એવી સરસ આવે, મેથી, લસણ, કોથમરી નાખી છે, અંદર ઓલો ફુદીનો આવે ને ઈ, એટલે બધાય લીલોતરી ખવાઈ જાય અને બધાયનો ટેસ્ટ એવો સરસ આવે, એટલે મેં બધુંય નાખ્યું છે અંદર.
ઓ
એટલે ફૂલ મજા આવે છે મને ખાવાની. મને ખાવા દો તમે, હવે મારી સાથે મગજમારી નહીં કરો.
હા, પણ ખાજીને હું તને જોઉં છું કે ભાઈ જો દહીંનું આણે બટકું લીધું, હવે ખાધું, દહીંનું બટકું લીધું, હવે ખાધું.
તમે તમે મને જોયું નથી કોઈ દિવસ ખાતા કે તમે આમ જો જોવો છો?
પણ મેં તને જોઈ છે, પણ આ તો ભાભી કામ કરે છે ને તું ખાશો ને, એટલે મેં કીધું આપણે આને આજે આપણે ધબધબાટી બોલાવીએ.
હા હા, એ તો ખાવા જ જોઈએ. હાલો નાસ્તો કરી લેવો.
પણ તું કામ કરે ને ભાભીને ખવડાવું ને તો કંઈક નવું લાગે એમ ભાભી.
હા તો હવે હું જ ખાઈને ભાભીને હું બનાવી દઈશ એટલે ભાભી ખાશે.
ના, આ તો હું કે રોજ બનાવું છું, અહીંયા જેદી આવી હોય તેથી બનાવી દઉં ને.
પણ એવું નહીં પછી તમને ખોટું લાગી જાય તો?
અરે ના, મને જરાય ખોટું ન લાગે હો એમાં.
પણ એવા ઘણાય હોય કે જેને ખોટું લાગી જાય.
આ એ જો ગામડા વાળા હોય ને એને ખોટું લાગે આમ જો.
પણ ઈ તો ઠીક છે ગામડા, પણ આ દડો થઈ ગયો તમારું, આ થેપલું દડા જેવું થાય છે હો.
તો પછી થઈ ગયું ને, આમાં પ્રેમ ભળેલો છે. અમારે રસોઈ કરતા હોય ને તે બાયુને છે ને એમ કહે ને કે પ્રેમથી કોકને ખવડાવવા માટે અંદર પેલા પ્રેમ ભરાવવો પડે તો ઈ જો ખાવાની મજા આવે.
સો ટકા વાત સાચી છે. એટલે આમ શાંતિથી અને શાંત મગજે તમે કાંઈ પણ રસોઈ કરો ને તો સારી વસ્તુ થાય પ્રાચી.
તો પછી.
એટલે હવે હું ખાઈ લઉં, તમે બસ હવે થઈ ગયું, હાલો.
હા તો ખાઈ લે, નિરાયતે ખા, મોજ કર. થેપલા દહીંની મોજ હાલે છે. જો તમારે ખાવા હોય તો આવી જાવ અમારી ઘરે.